વાંધો નહીં.
ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ વાળો કરે છે અમદાવાદથી.
મારું નામ શંકરભાઈ વીરમાભાઈ માણસા, સામાજિક કાર્યકર. જે આજે પાડલિયામાં બનાવ બન્યો છે તે આદિવાસી પરિવાર ઉપર જંગલ જમીન ખેડતા હતા. એ જમીન ઉપર પોતાનું મકાન, કૂવો અને ખેતર હતું. એ જગ્યા ઉપર આવીને જંગલ ખાતાએ મશીનરી દ્વારા કૂવાનું કૂવાનું ભેળણ કરી દીધું, ખેતરમાં ખાડા કર્યા અને મકાન હતું એને જેસીબી દ્વારા તોડી પાડ્યું. જ્યારે ગામ લોકો એકત્રિત થઈને જંગલ ખાતાને સમજાવતા હતા ત્યારે જંગલ ખાતાએ તાત્કાલિક પોલીસને બોલાવી અને એમને કીધું કે અમને વન અધિકાર કાયદા અધિકારમાં બે હજાર છના કાયદામાં અમને જમીન ખેડવાનો અધિકાર છે, અમારો વસવાટ કરીએ છીએ વર્ષોથી. ત્યારે એમને સીધી જ દાદાગીરી કરી અને આગેવાનોને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેનાથી આદિવાસી ઉશ્કેરાઈ અને સામસામે પથ્થરમારો થયો, જેના લીધે આ નુકસાન થયું છે. અને જે કંઈ કર્યું છે અમે સરકાર પાસે દર વર્ષે વારંવાર રજૂઆત કરીએ છીએ, વર્ષમાં બે ત્રણ આવેદનપત્ર સરકારને આપીએ છીએ, તોય અમારું એ વન અધિકાર કાયદાનું કોઈ પાલન થતું નથી, વન અધિકારના ફોર્મ ભરાતા નથી. અમને અમારા દોતા વિસ્તારના પેન્ડિંગ દાવા પણ સરકાર જે પહેલાં મિટિંગ બોલાવીને ચલાવતી દાવા એ પણ ચલાવતી નથી અને આજ દિવસ સુધી આદિવાસીના હક દાવા પ્રત્યે કશું જ બોલતી નથી, જેના લીધે આ ઘર્ષણ થયું છે. ફરીવાર આવું ના થાય એના માટે સરકારશ્રીને ફરી વિનંતી કરી કે રેગ્યુલર દાવા, પેન્ડિંગ દાવા ચાલુ કરે, અપીલો પડી એ ચાલુ કરે અને આ કાયદામાં મળતી અધિકાર પ્રમાણે અમને જમીન મળવી જોઈએ, જેથી કરીને ફરી આવું ઘર્ષણ આદિવાસી અને પોલીસકર્મી સાથે ના થાય એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
આ દબાણ હટાવવા માટે અને ખાડા ખોદવા માટે આ લોકો આવ્યા, એની નોટિસ આપી હતી, તમને જાણ કરી હતી?
આ દબાણવાળી જગ્યા કે એમ લોકોનું કહેવાનું કે અમારી જમીન છે, પણ આ જગ્યાનો માટે નોટિસ પણ આપી નથી, ગામ લોકોને પણ જાણ કરી નથી, ગામના સરપંચને પણ વાત નથી કરી અને માત્ર એમની પોતાની અહમ કે પોતાની તાનાશાહી ચલાવીને એમને આ કામ કર્યું છે એ એમને જાણવા મળ્યું છે.
આ ઘર્ષણ કેવા સંજોગોમાં થયું અને આ ઘર્ષણ કરવાનો પેલો બળ કોને વાપર્યો?
આ સંજોગોમાં ગામ લોકો ગ્રામ સભા કરીને બેઠા હતા, એમને કહેતા હતા કે વન અધિકારનો અધિકાર અમારો છે, ખેડાણ કરવાનો અધિકાર અમારો છે, એ એમને સમજાવતા હતા. ત્યારે પોલીસે આવીને સીધા આગેવાનને ઉપાડવાની કોશિશ કરી અને લાઠીચાર્જ કર્યો, જેના લીધે આ ઘર્ષણ થયું અને જે કંઈ આ અંદર અંદર નુકસાન થયું છે.
આમાં જે ઘર્ષણ થવાનું કારણ મૂળ તો પોલીસ અને ફોરેસ્ટવાળા છે, બરાબર છે. એટલે આમાં જે મૂળ આદિવાસીઓ રહેતા હતા એ કેટલા વર્ષથી રહે છે આશરે?
આદિવાસીઓ વર્ષે આ ગામ વસ્યું ત્યારથી તેઓ રહે છે, ત્યાં એક પણ જંગલના ઝાડને નુકસાન કરેલું નથી. ત્યાં ખેડાણ દેખાય છે, કૂવો દેખાય છે અને જે કંઈ નુકસાન કર્યું છે એ જગ્યા ઉપર એ પરિવારના પતિ, એ બેનના પતિ કૂવો ખોદતા ખોદતા પડી ગયા અને બાઈ વિધવા બાઈના આ કૂવો ભેળણ કર્યું છે, વિધવા બાઈનું મકાન તોડ્યું છે. એમને આટલી પણ દયા ના આવી કે એક વિધવા બાઈનું મકાન તોડીએ છે, વિધવા બાઈનું ખેતરમાં મોટા મોટા જેસીબીથી ખાડા કર્યા છે. એ ખરેખર એમને આટલી દયા નથી કે આવું કરવું જોઈએ. એમને એ એ દયાહીન છે કહેવાય અને એમને આ આ મોટા મોટું નુકસાન કર્યું છે અને પોતાની તાનાશાહી ચલાવી છે.
જે અ, આ લોકોએ ખાડા ખોદ્યા અને જે મારામારીને બળ ઉપયોગ કર્યો છે, એ ડુંગરના પાછળના ભાગમાં તો જંગલ ખાતાની ઘણી જગ્યા પડેલી છે, તો એ જંગલ ખાતાને અ, જંગ- જમીનમાં કેમ ખાડા ખોદ્યા નહીં ને આ ખેડૂતના અ, ખેતરમાં ખાડા ખોદ્યા?
જંગલ ખાતાના જંગલના વિસ્તારમાં પહાડવાળા જગ્યા પર ખાડા ખોદતા નથી અને ક્યાંય પણ આદિવાસી વસવાટ કરે છે એ ત્યાં એમને દખલગીરી કરે છે અને એમને ખાલી કરવાની કોશિશ કરી અને ગામમાંથી બહાર આ બાઈ જે સવારે મને બતાવતી હતી કે મને જોર જબરી પકડીને બહાર કાઢી છે અને જેસીબીથી મારું મકાન તોડી દીધું છે અને એ પોતાનો બળ ઉપયોગ કરીને પોતાને જે સારું લાગે તો એ ઉપયોગ કરે છે. એમને હું તો વિનંતી છે કે વન અધિકાર કાયદો બે હજાર છ એ વાંચી લે અને વાંચીને પછી બહાર આવે. કોઈ પણ વિસ્તારમાં કામ કરવું હોય તો વન અધિકાર કાયદો સમજ્યા વગર કોઈ પણ આદિવાસી ગામમાં એમને પગ પણ ના મૂકવો જોઈએ, એ જ મારી વિનંતી છે.
આ બેન હતા તો ત્યાં લેડીઝ પોલીસ અ, એક, અ, બેનને પકડ્યા હતા કે પોલીસવાળાએ પકડીને બહાર કાઢતા હતા?
તે બેનને લેડીઝ પોલીસ હતી એવું બેને મને કીધું કે લેડીઝ બેન જ હતી, કોઈ કોઈ બેન હતી, કયા ખાતાની હતી એ ખબર નથી એવું કહેતા.
હા હા અચ્છા, સારું.